25 ડિસેમ્બર એટલે atal bihari vajpayeeનો જન્મદિવસ અને આ જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે વાજપેયીની કેટલીક શરૂઆતની એમની રાજકીય કારકિર્દી છે એવી ઘટનાઓની વાત કરવી છે. એના ઉપરથી સમજાશે કે એમનું 50 વર્ષનું આ રાજકીય જીવન આટલું બધું મજબૂત અને દૈદીપ્યમાન કેમ રહ્યું, આ દરેક પક્ષને વાજપેયી કેમ ગમતા હતા, એની થોડીક આજે વાત કરવી છે. આ વાતો બહુ ઓછી થઈ છે, કારણ કે 50-60ના દાયકાની ઘટનાઓ તમે જુઓ એમના જીવનની, તો એની ઉપરથી તમને ખ્યાલ આવે છે કે યુવાન વયે 33-35 વર્ષની ઉંમરે લોકસભામાં દાખલ થયા અને 50 વર્ષ સુધી એ લોકસભામાં પોતાનો અવાજ રજૂ કરતા રહ્યા, પછી એ સત્તામાં હોય કે સત્તાની વિરુદ્ધ હોય. એટલે એ ઘટનાઓની આજે વાત કરવી છે. પણ એ પહેલા આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેક સુધી આ વીડિયો જોજો, બહુ રસપ્રદ વાતો છે, અને બેલ આઇકન જરૂર દબાવજો. જ્યારે વાજપેયીને ભારત રત્ન આપવાની જાહેરાત થઈ ત્યારે અને મનમોહનસિંહની સરકાર હતી એ પહેલા, કારણ કે મોદી સરકારમાં ભારત રત્ન વાજપેયીજીને મળ્યો, અને જ્યારે મનમોહનસિંહની સરકાર હતી ત્યારે લાલકૃષ્ણ અડવાણીએ મનમોહનસિંહને પત્ર લખી અને ભલામણ કરી કે તમે વાજપેયીને ભારત રત્ન આપો. મનમોહનસિંહ કે છે એમાં તૈયાર હતા, પણ સોનિયાજીનો વાંધો હતો. એ જ સોનિયાજી જ્યારે વાજપેયીને જાહેર કરવામાં આવે છે ભારત રત્ન, ત્યારે એમને એક પત્ર લખે છે. અને પત્રમાં શું લખે છે? આ એ જમાનો કેવો રાજકીય સૌહાર્દ, તમે સત્તામાં છો, વિપક્ષમાં છો, એકબીજાની વિચારધારાના વિરોધીઓ છો, પણ એકબીજાનું પ્રત્યે સન્માન જરાય ઓછું નથી. સોનિયાજીએ પત્રમાં એમ લખ્યું કે રાજનીતિજ્ઞ કે તૌર પર આપને ઊંચાઈઓ કો છુઆ હૈ, यह आपकी देशभक्ति, व्यक्तित्व, विद्यता, राजनीतिक जीवन और प्रधानमंत्री के पद पर रहते हुए आपकी प्रतिबद्धता का सम्मान है। देश के राजनेताओं के साथ साथ आम लोग भी आपकी व्यापक दृष्टि, देशभक्ति और वाक्पटुता के कायल है। જેમણે વિરોધ કર્યો એ જ પત્રમાં પ્રશંસા પણ કરે છે. અને તમે જુઓ કે વાજપેયી બહુ તીખા અંદાજમાં બોલતા, જ્યારે ટીકા કરતા ત્યારે બરાબર ટીકાઓ કરતા, અને એમણે મનમોહનસિંહની નીતિઓની બહુ બધી ટીકા કરી હતી અને મનમોહનસિંહ થોડાક એનાથી વિચલિત થયા હતા અને એમણે નરસિંહ રાવને રાજીનામું આપી દીધું હતું. અને પછી સાહેબ આ જુઓ કેવો કેવો સમય હતો આ. નરસિંહરાવ વાજપેયીને ફોન કરે છે કે તમારી ટીકાઓથી જરા મનમોહનસિંહજી છે જરા વિચલિત થઈ ગયા છે ને મને રાજીનામું આપ્યું છે, તો તમે એને સમજાવો. અને સાહેબ, વાજપેયી મનમોહનસિંહને ફોન કરીને સમજાવે છે અને મનમોહનસિંહ રાજી થઈ જાય છે. આ એ જમાનો હતો કે જ્યારે એકબીજા પ્રત્યે આટલો સૌહાર્દનો ભાવ રહેતો હતો. એટલે આ બહુ મજાની છે. અને જ્યારે વાજપેયી શાસન ઉપર હતા, પ્રધાનમંત્રી હતા, ત્યારે બધાએ નહેરુજીને ઇન્દિરાજીના રેફરન્સ આપી અને એમ કહ્યું હતું કે એમને ભારત રત્ન અપાયા હતા, તો તમે પણ આ સ્વીકાર. પણ વાજપેયીએ ના પાડી હતી, બહુ નમ્રતાપૂર્વક ના પાડી હતી. એટલે આ સમજવા જેવું છે. એટલે આ વાજપેયી જ્યારે પહેલી વાર લોકસભામાં જાય છે ચૂંટાઈને, આ ત્યારના જમાનાની વાત છે અને 1952ની આ વાત છે. નહેરુ તો એની બહુ પ્રશંસા પણ કરતા ને જ્યારે વિદેશથી કોઈ સત્તાવાર રીતે કોઈ વડાપ્રધાન, પ્રમુખ કે કોઈ આવે ત્યારે વાજપેયીને એક બે પ્રસંગોએ હાજર પણ રાખ્યા અને એમ પણ કહ્યું કે આ ભવિષ્યના વડાપ્રધાન છે, એવું પણ એમણે પ્રશંસામાં કહેલું. પણ 1952નો લોકસભાની ચૂંટણી અને ઝાંસીમાં જંકશનના ઉમેદવાર માટે એ ચૂંટણી સભા લેવા ગયા. સાહેબ, આ એની સાદગી કેવી છે એના કેટલાક કિસ્સાઓ છે. અને ત્યાં ઉતરા, રેલવેમાં ગયા હતા અને પાર્ટીના બે કાર્યકર્તા સાયકલ ઉપર એમને તેડવા ગયા હતા, પણ અટલજી માટે એક રિક્ષા કરવામાં આવી હતી. એટલે અટલજી પૂછે છે કે આપ લોગ કેસે આયે? તો બંને જણા એમ કહે છે કે હમ તો સાયકલ પે આયે ઓર સ્ટેન્ડ પે રખી હૈ. તો અટલજી એમ કહે છે, સાહેબ, આ નેતા છે, આ સાચો નેતા છે. અટલજી એમ કહે છે કે ફિર ટાંગા ક્યો કરતે હો, મેં ભી સાયકલ પર ચલતા હું. અને સાહેબ, કાર્યકર્તાની સાથે સાયકલ ઉપર બેસી અને જાય છે આ માણસ. તમે વિચાર કરો. મને હેમાબેન આચાર્ય, સૂર્યકાંત આચાર્ય આપણા જુનાગઢના અને આપણા મંત્રી પણ રહ્યા અને ભાજપના સંઘના બહુ વરિષ્ઠ આગેવાનો બંને જણા, હેમાબેને મને એકવાર કહ્યું કે વાજપેયી ઘણીવાર સૌરાષ્ટ્રના પ્રવાસે આવે, અમારે ત્યાં રોકાય તો એના કપડાં પોતે જાતે ધુવે. અમે બહુ આગ્રહ કરીએ કે ભાઈ તમે અમને આપી દો, તો કે નહીં, આ મારું કામ છે, મારે કરવું છે. અને વાજપેયી ત્યારે એ જમાનામાં એસટી બસમાં સફર કર્યાના અનેક દાખલા છે. આવો જ બીજો એક દાખલો બહુ મજાનો છે કે જ્યારે એક ચૂંટણી સભામાં જાય છે મુંબઈમાં અને દીનદયાળ ઉપાધ્યાયજી એ માટે પસંદગી વાજપેયીની કરે છે. વાજપેયી બહુ ત્યારે યુવાન વય હતી અને એમને તેડવા આવે છે કોઈ ઉદ્યોગપતિ અને એ એમને લઈ જાય છે અને પછી તૈયાર થવાની વાત આવે છે એટલે વાજપેયી પોતાના થેલો એ રાખતા હતા, એમાંથી એક ધોતી અને કુર્તા બહાર કાઢીને પહેરે છે. હવે કુર્તો જે પહેરો એ આસ્તીનથી જરાક ફાટેલો હતો, એટલે બક્ષી જે એમને તેડવા આવેલા એમણે કહ્યું કે સાહેબ, આ જનસંઘના મંચ પર તમે ફાટેલા કુર્તા સાથે જાઓ એ બરાબર નથી. તો અટલજીએ બીજો કુર્તો કાઢી લીધો અને એ ગળા પાસેથી ફાટેલો હતો, તો એમણે કહ્યું કે હું ઉપર જેકેટ એટલે કે બંડી પહેરી લઈશ એટલે ચાલશે. આ સાહેબ વાજપેયી હતા. એકવાર એવું બને છે કે 1968 આસપાસની વાત છે, આ વિજય ત્રિવેદીએ જે હાર નહીં માનુંગા એક અટલ જીવન ગાથા, એમાં આવા ઘણા બધા પ્રસંગો એમણે લીધા છે. વાજપેયીના જે પ્રશંસક છે એમણે આ પુસ્તક વાંચવા જેવું છે, હાર નહીં માનુંગા, વિજય ત્રિવેદી. તો 1968ની વાત છે ને ત્યારે દિલ્હીમાં વિઠ્ઠલભાઈ હાઉસમાં જનસંઘનું કાર્યાલય રહેતું અને ત્યારે વાજપેયી પાર્ટીના અધ્યક્ષ અને રોજ 4 વાગે પ્રેસ કોન્ફરન્સ થાય અને ત્યારે વાજપેયી રહેતા હતા ફિરોઝ શાહ રોડ ઉપર, એક ફિરોઝ શાહ રોડ ઉપર. હવે થયું એવું કે એ જમાનામાં વરિષ્ઠ પત્રકાર હતા એચ કે દુઆ, એ જે ઇન્ડિયન એક્સપ્રેસના ચીફ બ્યુરો દિલ્હીમાં હતા. એકવાર એવું થયું, પ્રેસ કોન્ફરન્સ માટે સ્કૂટર ઉપર નીકળે છે પત્રકાર એચ કે દુઆ અને જોવે છે કે વાજપેયી રોડના કાંઠે બ્રીફકેસ લઈ અને ટેક્સીના ઇંતજાર કરતા ઊભા છે. એટલે દુઆ છે એ પોતાનું સ્કૂટર ઊભું રાખી દે છે અને વાજપેયીને કહે છે કે તમે જ્યાં જવાના છો ત્યાં જ મારે જવાનું છે, તો મારી સાથે બેસી જાઓ. અને વાજપેયી સાહેબ સ્કૂટર ઉપર બેસે છે અને જ્યારે કાર્યાલય પહોંચે છે ત્યારે કોઈ જે જગદીશ પ્રસાદ માથુર કરીને એમના નેતા હતા, એમણે એમ કહ્યું કે કલ એક્સપ્રેસ મેં છપેગા વાજપેયી રાઇડ્સ દુઆ સ્કૂટર, એટલે કે દુઆના સ્કૂટર ઉપર વાજપેયી આવ્યા. પછી વાજપેયીએ શું જવાબ આપે છે, આ માણસની સેન્સ ઓફ હ્યુમર પણ એવી જ જોરદાર હતી. એમ કહે છે કે હેડલાઇન તો એસી હોગી કે Dua takes Vajpayee for a ride. <laughs> આવા વાજપેયી હતા અને આવા અનેક કિસ્સાઓ છે સાહેબ, એમના અનેક કિસ્સાઓ છે. અને jawaharlalnehru જ નહીં, એના બધા પક્ષોના લોકો એમને ચાહતા હતા. એનું કારણ જ આ હતું કે એ બહુ જોરદાર વક્તા તો હતા જ, પણ એમનો સૌહાર્દપૂર્ણ જે વ્યક્તિત્વ હતું એ બધાને બહુ સ્પર્શી જતું હતું. લખનૌથી પાંચ પાંચ વારે જીત્યા અને મજાની વાત એ છે કે લખનૌમાં જ એમણે પોતાની પહેલી કવિતાનું પઠન પણ કરેલું. અને આજે પણ લખનૌ તમે જાઓ તો ત્યાં જૂના માણસો જે છે એ વાજપેયીને હજી પણ યાદ કરે છે ને કેટલાય કિસ્સા સંભળાવે છે. આવી વાજપેયીના જીવનની અનેક ઘટનાઓ છે. તમે આ પુસ્તક પણ વાંચો ને બીજા પુસ્તકો પણ એમના વિશે લખાયા છે. પણ સંસદના ઇતિહાસની એક તારીખ બધાને યાદ રાખવી પડે એવી ઘટના હતી અને એ હતી 6 મે 1961. આ દિવસે બંને સંસદના બંને ગૃહોની સાથે બેઠક હતી અને શું હતો મુદ્દો? તો કે દહેજ ઉપરનું એક બિલ આવેલું અને એની ચર્ચાઓ હતી. આ અત્યારના સંદર્ભે પણ તમે એને જોઈ શકો છો. અને ત્યારે વાજપેયી એક દલીલ કરે છે, કારણ કે કેટલું દહેજમાં આપવું, કેટલું ના આપવું એ નક્કી કેમ થાય? અને વાજપેયી એક વચલો રસ્તો આપતા કહે છે કે ભાઈ, દીકરીને જે ઉપહાર એટલે કે ભેટ સોગાદ આપવાની વાત છે એ 2000 એટલે કે 2000 રૂપિયા સુધી સીમિત રાખો. હવે આ 60ના દશકમાં 2000 પણ બહુ મોટી રકમ હતી, એટલે પ્રસ્તાવ પાસ, બિલ પાસ નહીં થયું. અને પછી એણે જે વાજપેયીજીએ જે વાત કરી એ બહુ મજાની છે. વાજપેયી એમ કહ્યું કે આવશ્યકતા ઇસ બાત કી હૈ કે દેશ કી આર્થિક પ્રગતિ કી જાએ, શિક્ષા કા પ્રસાર કિયા જાએ, જાત પાત કે બંધન તોડા જાએ और लड़के लड़कियां उन्मुक्त भाव से विवाह करे, शादियां परमात्मा के यहाँ नहीं आपस में तय हो, तभी दहेज खत्म हो सकता है। આવો જ બીજો મુદ્દો હતો, પાર્ટીઓને કંપનીઓ દ્વારા જે ફંડની વાત છે. આપણે ત્યાં મોદી શાસનમાં જે બિલ આવ્યું એના નીચે ફંડ થયું, એનો બહુ વિવાદ થયો, સુપ્રીમ કોર્ટમાં કેસ થયો ને પછી એ કાયદો અટકી પડ્યો, રદ કરવામાં આવ્યો. 62ની વાત છે ને ત્યારે ખાનગી બિલ લાવવામાં આવેલું અને એમાં આ બાબતની ચર્ચા હતી અને બિલમાં એવું કહેવામાં આવેલું કે કંપનીઓ દ્વારા જે રાજનીતિક પક્ષોને ફાળો આપવામાં આવે છે એની ઉપર રોક લાગવી જોઈએ. અને વાજપેયીએ પછી સવાલ કરેલો ત્યારે કે ભાઈ, કંપની તો નફો કરવા માટે કામ કરતી હોય છે, તો એ પોતાના કંપનીના પૈસા કોઈ રાજકીય પાર્ટીને શું કામ દે? એટલે કહેવાનો મતલબ એમ હતો કે ભાઈ, એ લાભાલાભ સિવાય ન જ આપે, બહુ સીધી વાત છે. અને આ જો તમે કરશો તો રાજનીતિમાં ગંદકી આવશે, આવશે ને આવશે. એટલે વાજપેયીએ એમ કહ્યું છેલ્લે કે राजनीतिक दलों के चंदे के लिए राजनीतिक दलों को चंदे के लिए जनता के पास जाना चाहिए, जनता उनकी मदद करे. બિલ પર પછી બહુ બધી ચર્ચાઓ થઈને બિલ પાસ ન થયું એ જુદી વાત છે, પણ ત્યારે પણ વાજપેયીના વિચારો આ બાબતમાં બહુ સ્પષ્ટ હતા અને આજે શું સ્થિતિ છે એ આપણે બધા જાણીએ છીએ. એટલે અને તમે જુઓ કે નહેરુ એની પ્રશંસા કરતા હતા, એને હરાવવા માટેના પણ પ્રયત્ન કરતા હતા. જ્યારે 1961માં ચૂંટણી આવી ત્યારે બલરામપુરથી 1962માં ત્રીજી લોકસભાની ચૂંટણી અને વાજપેયી બલરામને લખનૌ એમ બે જગ્યાએથી લડતા હતા. અને બલરામપુરમાં વાજપેયી હારે એટલે નહેરુએ કોની પસંદગી કરી સાહેબ? સુભદ્રા જોશી. અને એ બહુ દેખાવડા હતા અને ત્યારના જે આપણા ફિલ્મ કલાકાર બલરાજ સહાનીને પ્રચારમાં પણ મોકલા અને વાજપેયી સાવ 2000 વોટથી હારી ગયા હતા. પણ તમે જુઓ પાછી કેવી મજા છે કે એ પ્રચારમાં નહેરુ બલરામપુર નહોતા ગયા, એમણે પોતાની જાતને દૂર રાખી હતી અને નહેરુનો ત્યારે બહુ દબદબો હતો, બહુ આપણે જાણીએ છીએ. અને મે 1964, આ છેલ્લે મારે વાત આ કરવી છે કે એ કેવો રાજકીય જમાનો હતો. 1964 નહેરુનું અવસાન થાય છે અને વાજપેયી જે શ્રદ્ધાંજલિ આપે છે, બહુ જાણીતી ઘટના છે, પણ મારે દોહરાવી છે એટલે કે આજનો રાજકીય માહોલ જે છે અને ત્યારે કેવો હતો, આ બંને બાજુએ એમાંથી શીખ લેવા જેવી છે. અને વાજપેયી જ્યારે નહેરુને શ્રદ્ધાંજલિ આપે છે સાહેબ, આખું સદન એટલે કે આખું ગૃહ ભાવુક થઈ જાય છે, કેટલાયની આંખમાં પાણી હોય છે. વાજપેયી કહે છે કે એક સપના અધૂરા રહ ગયા, એક ગીત મૌન હો ગયા और एक લો બુझ ગઈ. दुनिया भर को भूख और भय से मुक्त करने का सपना, गुलाब की खुशबू और गीता के ज्ञान से भरा गीत और रास्ता दिखाने वाली लो, कुछ भी नहीं रहा. પછી આગળ કહે છે, वह एक परिवार, समाज या पार्टी का नुकसान भर नहीं है. भारत माता शोक में है क्योंकि उनका सबसे प्रिय राजकुमार सो गया. मानवता शोक में है क्योंकि उसे पूजने वाला चला गया. दुनिया के मंच का मुख्य कलाकार अपनी आखिरी एक्ट पूरा करके चला गया, उनकी जगह कोई नहीं ले सकता.
અને છેલ્લે તો જે કહે છે એ અદ્ભુત છે કે લીડર ચલા ગયા લેકિન ઉસસે માનને વાલે અભી ભી હૈ, સૂર્યાસ્ત હો ગયા લેકિન તારોં કી છાયા મેં હમ રાસ્તા ઢૂંઢ લેંગે, યહ ઇમ્તિહાન કી ઘડી હૈ લેકિન ઉસકો અસલી શ્રદ્ધાંજલિ ભારત કો મજબૂત બનાકર હી દી જા સકતી. સાહેબ, આજે કોઈ પણ પક્ષ હોય, એ વિપક્ષના કોઈ નેતાનું અવસાન થાય અથવા તો સત્તા પક્ષના નેતાનું અવસાન થાય તો આવી અંજલિ નહીં આપી શકે સાહેબ. આ જમાનો રહ્યો નથી. રાજકીય આપણી આઝાદીના આટલા વર્ષો પછી જે રાજકીય પરિદ્રશ્ય સતત બદલાતા જાય છે, એકબીજા પ્રત્યે ઘૃણા, નિંદા એટલી બધી વધતી જાય છે, પણ ભાજપ હોય કે વિપક્ષ હોય, એમણે બંને વાજપેયીના જીવનમાંથી આ બધું શીખવા જેવું છે. પછી એ સાદાઈ હોય, ભારત રત્ન નહીં લેવાની વાત હોય, નમ્રતા હોય કે બીજા વિપક્ષના લોકો સાથે સૌહાર્દની વાત હોય, આ વાજપેયી છે. Atal Bihari Vajpayee એક જ હોય છે અને એટલે જ એમના પુસ્તકનું નામ છે એક અટલ જીવન ગાથા. આભાર, ફરી મળીશું.